અમરેલીના ઝાફરાબાદના સરકેશ્વર મહાદેવના દરિયા કિનારે ઇન્ડિયન કોસ્ટગાર્ડ પીપા વાવ દ્વારા સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ યોજાયો સમગ્ર દેશમાં આપણા ગુજરાતને મોટામાં મોટો દરિયા કિનારે મળેલ છે જેમાં ઝાફરાબાદ તાલુકાના સરકેશ્વર મહાદેવના મંદિર નજીક સરકેશ્વર બીચ આવેલો છે આ સરકેશ્વર બીચ ખાતે કોસ્ટગાર્ડ દ્વારા દરિયા કિનારે સફાઈ અભિયાન યોજાયું એટલે કે ઇન્ડિયન કોસ્ટલ ક્લીન ડેનું આયોજન કરવામાં આવ્યું જેમાં જુદી જુદી શાળાના વિદ્યાર્થીઓ તથા NCC કેડેટ તેમજ ડોક્ટરો પોલીસ સ્ટાફ તેમજ કોસ્ટ ગાર્ડના સ્ટાફ ઉપસ્થિત રહી દરિયા કિનારાની સફાઈ અભિયાન યોજાયું દરિયા કિનારે પડેલા પ્લાસ્ટિક કચરો તેમજ અન્ય કચરાની સફાઈ હાથ ધરવામાં આવી તેમજ સફાઈની સાથે સાથે શાળાના વિદ્યાર્થીઓને દરિયા કિનારે ગરબાની રમઝટની સાથે સાથે અલ્પાહારની વ્યવસ્થા કોસ્ટગાર્ડ પીપા વાવ દ્વારા કરવામાં આવી આજે ઇન્ટરનેશનલ કોસ્ટલ ક્લીનઅપ ડે નિમિત્તે આઈસીજીએસ પીપા દ્વારા આયોજિત જે કાર્યક્રમ હતો તેમાં આઈસીજીએસ ની પૂરી ટીમ ડોક્ટર ટીમ પોલીસના માણસો એનસીસી તથા સ્કૂલના બાળકો બધાએ મળીને માત્ર સાડા સાત થી સાડા નવ સુધીના કાર્યક્રમમાં આખો બીચ સરકેશ્વર બીચ વ્યવસ્થિત ક્લીન કર્યો છે તો આવી જ રીતે લોકો પણ આ વસ્તુથી પ્રેરાય અને આગળ ઉપર આવા નાના મોટા સફાઈના જે કાર્યક્રમો છે તેને આગળ ધપાવે અને મોદી સાહેબનો જે મંત્ર છે સ્વચ્છ ભારત અભિયાન એને પૂરો સપોર્ટ મળે અને આપણું ભારત સ્વચ્છ થાય એવી લોકોને પ્રાર્થના કરું છું અને બધા જ પોતાના ઘરેથી આ સફાઈ અભિયાન શરૂ કરે અને દેશને સ્વચ્છ બનાવે દિવ્યાંગ ન્યૂઝ આફરાબાદ અમરેલી